હલો મિત્રો, ઓમ નમઃ શિવાય. હું છું તમારો પ્રિય એન્જર. મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આજે આપણે આવ્યા છીએ પાલનપુરથી પંદર કિલોમીટર એવા બાલારામ મહાદેવ મંદિર. આપ જોઈ શકો છો મારા પાછળ તમે મહાદેવજીનું મંદિર, પૌરાણિક મંદિર છે અને આ બનાસકાંઠાનું મિની કાશ્મીર ગણાતું એવું બાલારામ મહાદેવજીનું પ્રાચીન મંદિર છે. તો આજે આપણે ત્યાં આવ્યા છીએ અને મારી પાછળ આપ જોઈ શકો છો, અહીંયા પાછળની જગ્યા પૂરેપૂરી પ્લાસ્ટર કરવાનું છે અને પેક કરવાનું છે, તે નવીન કામ ચાલુ છે હાલ. સુંદર નદી પાછળ ઝરણું ચાલુ છે. તો મિત્રો, આપ જોઈ શકો છો આ રસ્તો આખો પેક કરવાનો છે અને કામ ચાલુ થઈ ગયું છે. તો થોડા જ દિવસોમાં જબરદસ્ત જગ્યા પાછી એક પૌરાણિક જગ્યા બનશે અને પર્યટક માટે એક અદ્ભુત જગ્યા બનાવવામાં આવી રહી છે. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. તો મિત્રો, વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલમાં નવા છો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. તો આપ જોઈ રહ્યા છો જબરદસ્ત પૌરાણિક શિવ મંદિર એવું બાલારામ મહાદેવ મંદિર, જે અદ્ભુત અને અલૌકિક છે.